હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. તો આજે કંઈ ગુડ મોર્નિંગ કહેવાનું હતું ને એટલે તમને વહેલો ચાલુ કરી દીધો છે, કેમ કે અત્યારે ઓલરેડી અગિયાર વાગી ગયા છે, પોણા અગિયાર. અને મને હજી હું ઉઠી પોણા દસ વાગે ઉઠી અને પોણા અગિયાર અત્યારે થયા છે. કલાકથી આમથી ને આમથી આમ આટા મારું છું, કંઈ કામ નથી કર્યું હજી. અને મમ્મી ઉઠીને મામાને ઘરે ગયા છે, કેમ કે મામાને એ લોકો જે અત્યારે દશેરાનો હવન થાય એ હવનમાં બેઠા છે, તો ત્યાં જવાનું હતું એટલે ત્યાં ગયા છે. અને અમારે બધાને બપોર પછી જવાનું છે. અને અત્યારે અમારે ભાઈ ઈડલી લઈને ખાઈ લેવાની છે, કેમ કે આજ તો અતિશય થાક લાગેલો હોય, હજી ઊંઘ આવે છે, અવાજ મારે છે અને પગની પેની જેવાનો ભાગ હોય ને અતિશય તો દુખે છે. એટલે આજનો આખો દિવસ ફૂલ થાકવાળો જવાનો છે. ભલે ગમે એટલા કામ હોય એ કરતા જાઓ, થાક થાક એ ઉતારતા જાઓ, બે કામ કરશું. તો ભાઈ અત્યારમાં મને લાગી ગઈ છે ભૂખ, તો મેં કીધું થોડુંક ખાઈ લો થોડુંક, કેમ કે પછી હમણાં પછી ઈડલી લઈ આવશું તો ઈડલી ખાવાની. તો આજે નાસ્તામાં મેં લઈ લીધું છે ઘણું બધું. આ નાસ્તામાંથી માત્ર એકાદ વસ્તુ જ ખાશું આપણે. ખાખરા છે, આમાં ફાફડી છે, ફૂલવડી છે, ટોસ છે, તો આવું બધું છે, તો થોડુંક લઈને ખાઈ લઈએ. ચલો નાસ્તો કરવા.
ઘણા દિવસથી મારે આમચી ખાવું હતું, મને ક્યાંય મળતું નહોતું અને ફાઇનલી અમે એક દુકાનેથી ગોતી લીધું છે. અને જો કે થોડાક દિવસ પહેલાં ગોતી લીધું હતું, પણ ખાવાનો ટાઈમ નહોતો રહ્યો, ઘરે ice cream બનાવ્યું હતું એટલે. તો ફાઇનલી આજે છે ને ધવલ મારા માટે આમચી લઈ આવ્યા છે. અને આમચીનો આપણે શેપ જોઈએ ને તો આ બધાને ખબર જ હશે, અત્યારે વિડીયોની અંદર બધા જોયું જ હશે, સેમ આમ આકારનો, મતલબ કેરી જેવો જ શેપ છે, એકદમ સરસ મજાનો. અને હવે આપણે એને ટેસ્ટ કરવાનું છે કે કેવો ટેસ્ટ છે. અને મોંઘું બહુ છે હો. એક જ લેવાનું ને પછી ચાખવાનું. આમ જો કડક એટલું છે, પણ છતાંય આપણે ટેસ્ટ તો કરીએ. તૂટી તો ગયું. ટેસ્ટ છે ને આપણે પેલી mango ડોલી, હા mango ડોલી ખાતા હતા ને એ ટાઈપનો ટેસ્ટ છે. બાકી થોડોક એનાથી થોડોક ડિફરન્ટ છે, બાકી mango ડોલી જેવો જ ટેસ્ટ છે. એકવાર ટ્રાય કરાય એવું છે.
દશેરાના દિવસે બધી જ સોસાયટીમાં હવનનો પ્રોગ્રામ હોય છે, પણ અમારી સોસાયટીમાં નહોતો. અને આ જ દિવસે મમ્મીને ને એને જવાનું હતું મામાના ઘરે. આગળ તમે વિડીયોમાં જોયું એ રીતે કે મામાના ઘરે દ હવનનો પ્રોગ્રામ હતો અને અમે પણ આંટો મારવા ગયા હતા. અને એ જ દિવસે ભાઈ રજા હતી એટલા માટે ટ્યુશન પણ ચાલુ રાખ્યું હતું, કેમ કે બીજે દિવસે બધાને ફાઇનલ એક્ઝામની શરૂઆત થતી હતી. હવે નાના છોકરાનું એવું હોય કે રજા હોય ત્યારે બિલકુલ વાંચવા લખવાનું આવતું નથી, તો એટલા માટે ટ્યુશનમાં ચાલુ રાખ્યું હતું. એક કલાકમાં મેં બધા જ છોકરાઓને હું લઈને બેઠી હતી.
અને બીજે દિવસે પણ regular as usual time table પ્રમાણે જે પણ એક્ઝામ હોય એની એક્ઝામની તૈયારી થતી હતી. અને સાથે સાથે આજે ભાઈ ગુજરાતીનું પેપર હતું એટલા માટે કોઈ વાત બધું વાંચવાનું જ હોય, છેલ્લે દસ પંદર મિનિટ કે અડધી કલાક આપણે પૂછવામાં પસાર કરવાનો હોય. અને સાઈડમાં મેં બનાવ્યા કેવલભાઈ અને ધવલ માટે ઓટ્સ, અને એ ઓટ્સ ખાઈને એક્ઝામ આપવા ગયા અને બસ દાળ ભાત આપણે મૂકવાની તૈયારી ચાલુ છે.
મેં તમને કીધું હતું ને કે હું જ્યારે પણ હેર વોશ કરીશ ત્યારે જે હું હેરફોલ થાય છે એના માટેની જે લિક્વિડ બનાવું છું, જે પેસ્ટ બનાવું છું, એ હું તમારી સાથે શેર કરીશ. તો આજે હું તમારી સાથે શેર કરું, કેમ કે નવરાત્રિ પૂરી થઈ ગઈ છે અને આજે આપણે હેર વોશ કરવાનું છે. તો એના માટે અહીંયા આપણે તૈયાર કરી લીધું છે બધી વસ્તુ, તો હું તમને બતાવી દઉં. મેં અહીંયા લગભગ એકથી દોઢ દોઢ કપ જેટલું, દોઢ કપ નહીં, દોઢ ગ્લાસ જેટલું અહીંયા મેં પાણી લીધું છે. અને આ પાણીને આપણે ગરમ કરવા મૂકી દઈશું. અને જેવું ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે ચા પત્તી, જે ભૂકી કહીએ ને એ ભૂકી, તો અહીંયા મેં એક ચમચી ભૂકી નાખી છે. પછી ત્યાર પછી એની અંદર આપણે નાખશું એક ચમચી ચોખા. તો તમે ચોખા પણ કોઈ કોઈ પણ જાતના ચોખા લઈ શકો અને કોઈ પણ જાતની ચા પત્તી પણ લઈ શકો. અને ત્યારબાદ આપણે એની અંદર અળસી, જે ઘણી જગ્યાએ મુખવાસમાં ખવાતી હોય એ અળસી, તો મેં અહીંયા એક ચમચી ભરીને અળસી લીધી છે. તો આ અળસી આ રીતે હોય છે, કંઈ શેકેલી ન હોય ને તો આપણે સાદી જે અળસી દુકાનમાં મળી જાય કરિયાણાની દુકાને, એ જ અળસી, તો એ અળસી લીધી છે. અને હવે આપણે એની અંદર નાખશું મેથી. તો આ બધી જ વસ્તુ એવી છે કે જે છે ને તમારા માથાના હેર માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. તો મેથી દાણા પણ આપણે હવે લઈ લઈશું. તો અહીંયા મેં એક ચમચી જેટલા મેથી દાણા, જે આખી મેથી આવે એ કડવી, એ જ લીધી છે. તો અળસીથી એકદમ જેલી જેવું થશે, ચોખા છે એ એકદમ સ્મૂથ કરશે, અળસી પણ આપણા માથામાં જશે એટલે સ્મૂથ થશે, અને જે ચા પત્તી છે એનાથી વાળ છે એકદમ બ્લેક રહેશે. અને હવે આપણે જે પણ શેમ્પૂ યુઝ કરતા હોય, હું અહીંયા લોરિયલનું શેમ્પૂ યુઝ કરું છું. મને થોડુંક શરદી જેવું થઈ ગયું છે અને હું અહીંયા લોરિયલનું શેમ્પૂ યુઝ કરું છું. તો અહીંયા હું એ શેમ્પૂ એડ કરી દઈશ. શેમ્પૂ મારું પતી ગયું છે, આજનો દિવસ થાય એટલું જ છે, મારે લેવા જવું પડશે. તો અહીંયા જે પણ તમે યુઝ કરતા હોય અને જેટલું તમે શેમ્પૂ એક કે બે વારમાં માથું ધોવામાં જે યુઝ કરો એને અકોર્ડિંગ નાખવાનું. તો મેં અહીંયા લોરિયલનું શેમ્પૂ લઈ લીધું. અને આ બધી જ વસ્તુ છે એને આપણે પાંચથી દસ મિનિટ સુધી એમને ઉકળવા દઈશું ધીમા તાપે, બરાબર. એ મારે પાણી ગરમ થતું હતું એટલે મેં ગેસ ફૂલ કર્યો હતો. અને હવે આપણે આને ધીમે ધીમે ઉકળવા દઈશું. તો અહીંયા આપણે પાંચ મિનિટ જેવું ઉકળતા ઉકળતા થઈ ગયું છે. અને હું જ્યારે બધું વસ્તુ નાખતી હતી ને ત્યારે લીમડો ભૂલી ગઈ હતી. તો મીઠો લીમડો જે આપણે વઘારમાં ને એમાં ઉપયોગ કરીએ છીએ, મીઠો લીમડો મેં એક ડાળી નાખી છે. અહીંયા આઠ દસ પાંદડા હતા એ નાખી દીધા છે. અને આને પણ આપણે થોડી વાર સાથે સાથે ઉકળવા દઈશું. તો અહીંયા બધી જ વસ્તુ છે ને એ ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસ કરી દઈશું બંધ. તો પહેલાં ગેસ બંધ કરી દઈએ અને પછી આપણે ગાળી લેવાનું છે આ વસ્તુ. અને આનું નાખવાનું એટલું ઇઝી છે ને, ખાલી બનાવવું જ થોડુંક
હાર્ડ છે, ખાલી હાર્ડ તો ન કહેવાય, કેમ કે આપણે કોઈ પણ કામ કરતા હોય ને ત્યારે આપણે કરી નાખીએ સાઈડમાં. આ ઉકળવાનું જ હોય, ધીમા તાપે ઉકળતું હોય એટલે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે. તો અહીંયા આપણે બધી વસ્તુ આની અંદર એડ કરી દઈશું, ગાળી દઈશું અને ગાળીને આપણે આને બરાબર આને નીચવી લઈશું. એમ આમ આનામાંથી આમાં જેટલો રસ હોય ને એ બધોય આપણે પાણીમાં લઈ લઈશું. જેલી જેવું અંદર નીકળશે એકદમ ઘાટું ઘાટું, તો એ પણ આપણે નીચેથી લઈ લઈશું. તો અહીંયા જુઓ, નીચે તમે જુઓ, આ રીતે આમ જેલી જેવું નીકળે ને એ પણ આપણે ચમચીથી નીચે લઈ લેશું. અને આને આપણે બરાબર ઠરવા દઈશું. ઠરી જાય પછી જ આને યુઝ કરવાનો છે. ચાર પાંચ વાર એમાંથી દબાઈ બધી જે લિક્વિડ છે એ કાઢી લઈએ દબાઈ દબાઈને, એટલે જો આ રીતે જેલી જેવું થઈ જશે. જેલી તો નહીં પણ આમ થોડુંક જેલી ટાઈપને ઘાટું ઘાટું થઈ જશે. અને આ રીતે ભાઈ આપણું પેસ્ટ બનાવી લેવાની. અને હજી આ ગરમ છે તો આને જો આ રીતે કચરો બધો નીકળી જશે. અને હવે આને આપણે ઠંડુ પડે પછી માથામાં નાખવાનું, ત્યાં સુધીમાં પાણી આવી જશે. તો આને કઈ રીતે માથામાં નાખવાનું એ તમને હું કહી દઉં. તો આ છે ને, જ્યારે આપણે માથું ધોવા બેસીએ ત્યારે જે શેમ્પૂ નાખીએ ને એ શેમ્પૂ નાખ્યા પહેલાં જ પાણી માથું ભીનું કરી, વાળ ભીના કરીને તરત જ આપણે આને આ જે લિક્વિડ બનાવ્યું એ લિક્વિડ નાખવાનું અને પાંચ મિનિટ જેવું મસાજ કરવાનું અને પછી માથું ધોઈ નાખવાનું. આની અંદર શેમ્પૂ એડ કરેલું છે એટલે ફરી તમારે શેમ્પૂ નાખવાની જરૂર પડશે નહીં. એ રીતે આ બે વખત આરામથી થઈ જશે, કેમ કે એટલું આપણે બે વાર માથું ધોવાય એટલું કર્યું હોય તો એક વખત એ રીતે કરવાનું, ફરી પાછું માથું ધોઈને પાણીથી ફરી પાછું આ લિક્વિડ નાખીને થોડું મસાજ કરવાનું, એ રીતે બે વાર ધોવાનું. પછી જો તમને એવું લાગે કે મારે આ હજી સ્મેલ આવે છે માથામાંથી ચા પત્તીની એની, તો તમારી પાસે જે સાદું શેમ્પૂ તમે યુઝ કરો છો એ શેમ્પૂની મદદથી પછી છેલ્લે ત્રીજી વખત માથું ધોઈ શકાય. તો આ રીતે ભાઈ મસ્ત એવી પેસ્ટ બને છે. અને આને છે ને તમે એક બે વખત ટ્રાય કરજો. જેને હેર ફોલ બહુ થતા હોય, હેર બહુ તૂટતા હોય અને જ્યારે માથું ધોઈએ ત્યારે આમ લટને લટ નીચે ઉતરી જતી હોય, તો એ વ્યક્તિ જરૂર બે વખત ખાલી ટ્રાય કરજો, ખાલી બે વખત, એટલે તમને તરત જ એનું રિઝલ્ટ મળી જશે. અને જો સ્મેલ આવતી હોય તો તમને મેં કીધું એ રીતે કે છેલ્લે ત્રીજી વખત તમારે સાદા શેમ્પૂથી, મતલબ જે ખાલી શેમ્પૂથી માથું ધોઈ નાખો એટલે તમારે સરસ એવી સુગંધ પણ આવવા માંડશે. તો આ રીતે જે તમે જો ટ્રાય કરશો ને, ત્રણ વખત બે વખત ટ્રાય કરશો ને ત્યાં તમને બિલકુલ આમ ખબર પડી જશે કે આપણે હેરફોલ અટકી ગયું છે. અને પછી ધીમે ધીમે તમે થોડોક ટાઈમ કન્ટિન્યુ ચાલુ રાખજો. મેં નવરાત્રિમાં એક બે વખત માથું ધોયું હતું, એમને એમ ધોઈ દીધું હતું, આ પેસ્ટ યુઝ નથી કરી. હવે ફરી પાછું બે ત્રણ દિવસ આપણે યુઝ બે ત્રણ વાર વીકમાં એક વાર બે વાર યુઝ કરતા રહીશું. તો હું છે ને ગુરુવાર અને રવિવાર એમ બે દિવસ માથું જ્યારે પણ ધોઉં છું ત્યારે આ રીતે આ પેસ્ટ બનાવીને હું એડ કરું છું, તો એનાથી મને ઘણું રાહત છે. તો તમે પણ આ રીતે ટ્રાય કરજો. અને ચલો ભાઈ, આજનો વિડીયો અહીંયાની સાથે સાથે આપણે એન્ડ લઈએ. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.